મારા ઘરને ખૂણા ચાર, પવન મુજને કરતો પ્યાર, ઉડતો જાઉં હું દૂર ગગન, બાળકો મને જોઈ થતા મગન. બોલો, આનો જવાબ શું આવશે? વિચારો અને આ ઉખાણાનો સરસ મજાનો જવાબ તમે લોકો આપો. તો આનો સાચો જવાબ છે પતંગ. ચલો, એના પછી રંગ છે એનો ખૂબ કાળો, ના બતાવે એ ના બનાવે એ કદી માળો, બોલવામાં એ ખૂબ મીઠી, આંબા ડાળે એને દીઠી. બોલો, તો આનો જવાબ શું આવશે? સરસ મજાનો વિચારી અને આનો જવાબ આપો. એનો જવાબ આવશે કોયલ. લીલી ટોપીને રાતા ડગલા, આવ્યા હવે પરદેશી સગલા, કોઈ એને ખાય ખાય કરે, કોક ખાય હાય હાય કરે. બોલો મિત્રો, આનો જવાબ શું આવશે? તો આનો જવાબ આવશે મરચા. શું આવશે? મરચા. ચલો, એના પછી હાલ ચાલ જો એના પૂછો નહીં કરે એ વાત, આમ તો સીધું સાદું લાગે પણ પેટમાં એ રાખે છે દાંત. સરસ મજાનું ઉખાણું છે. શું આવશે એનો જવાબ? વિચારો અને આનો જવાબ કહો. અને આટલા સરસ મજાના ઉખાણા જોવા માટે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. તો આના જવાબ આવશે દાડમ. એના પછી પતંગ નથી તોય દૂર દૂર જાય, કાંઈ પણ ના બોલે રાય, ક્યારેક આનંદથી હસાવી જાય, ક્યારેક દુઃખથી રડાવી જાય. બોલો મિત્રો, આનો જવાબ શું આવશે? પત્ર. આનો જવાબ શું આવશે? ચલો, એના પછીનું સરસ મજાનું ઉખાણું તમારી માટે. એક સવારી સેવક ચાર, પાછળ તેની સેના અપાર, સવારી કદી ના પાછી આવે, ચતુર હોય તે નામ બતાવે. સરસ મજાનું ઉખાણું છે. શું આવશે એનો જવાબ? તો એનો જવાબ આવશે નનામી.
મારામાં યાદો છે પણ મારી નથી, મારામાં જે છે એ દેખાય જ છે. તમારા લીધે બદલાઈ જાઓ, દિવાલની શોભા હું કહેવાઉં. આનો જવાબ શું આવશે? આવા સરસ મજાના ઉખાણા માટે મિત્રો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. Photo frame. એના પછીનું ઉખાણું, વડ જેવા પાન ને શેરડી જેવી પેરી, મોગરા જેવા ફૂલ અને આંબા જેવી કેરી. શું આવશે મિત્રો જવાબ? વડ જેવા પાન ને શેરડી જેવી પેરી, મોગરા જેવા ફૂલ ને આંબા જેવી કેરી. તો આનો જવાબ આવશે આંકડો. હું ઊંચો ને નીચો થાવ, ક્યારેક ધરતી ક્યારેક આકાશે જાવ, બાળકો મારા પર બેસતા વજનની વાત કરતો જાઉં. હું ઊંચો ને નીચો થાવ, ક્યારેક ધરતી ક્યારેક આકાશે જાઉં, બાળકો મારા પર બેસતા વજનની વાત કરતો જાઉં. બોલો મિત્રો, આનો જવાબ શું આવશે? તો ઉચક નીચક, કો તો એને અંગ્રેજીમાં શીશો કહેવામાં આવે. એવી કઈ વસ્તુ છે જે તમારા નાક પર બેસી તમારા કાનને પકડે છે? એવી કઈ વસ્તુ છે જે તમારા નાક ઉપર બેસી અને તમારા કાનને પકડે છે? બોલો મિત્રો, શું આવશે આનો જવાબ? તો સાચો જવાબ ચશ્મા. ચશ્મા પહેરીએ છીએ ત્યારે કાન ઉપર રાખીએ છીએ અને પછી આપણે જોઈ શકીએ છીએ. ઠંડી હવાના ઠંડા મોતી પાંદડે પાંદડે બેસે, ખેતર અને ઝાડોમાં જાણે વરસાદ જેમ પેઠે. શું આવશે આનો જવાબ? તો આનો સાચો જવાબ છે ઝાકળ. માથું બાંધેલું ને વાળ છૂટા, રોજ ઉઠીને ધૂળમાં ચોંટ્યા. માથું બાંધેલું ને વાળ છૂટા, રોજ ઉઠીને ધૂળમાં ચોંટ્યા. સરસ મજાનું ઉખાણું છે. શું આવશે એનો જવાબ? વિચારો અને કહો. તો આનો જવાબ આવશે સાવરણી. ચલો એના પછીનો પ્રશ્ન, એના પછીનું ઉખાણું.
એનું નામ બારણા સંગ આવે, હવા ઉજાસ ઘરમાં લાવે, ઋતુઓ સામે રક્ષણ આપે, કોઈને તેના વિના ન ફાવે. શું આવશે મિત્રો આનો જવાબ? એનું નામ બારણા સંગ આવે, હવા ઉજાસ ઘરમાં લાવે, ઋતુઓ સામે રક્ષણ આપે, કોઈને તેના વિના ન ફાવે. આનો જવાબ શું આવશે? બારી. અને સાચો જવાબ છે બારી. એવી કોણ છે જેને બીમાર ન હોવા છતાં ગોળી આપવામાં આવે છે? એવી તે કોણ છે જે બીમાર ન હોવા છતાં તેને ગોળી આપવામાં આવે છે? છે ને સરસ મજાનું ઉખાણું? આપો મિત્રો આનો જવાબ. તો એનો સાચો જવાબ છે બંદૂક. એના પછીનું સરસ મજાનું ઉખાણું. એવું કયું પક્ષી છે જેનો અંગ્રેજીમાં અર્થ વધારે એવો થાય છે? એવું કયું પક્ષી છે જેનો અંગ્રેજીમાં અર્થ વધારે એવો થાય છે? વિચારો અને સરસ મજાનો જવાબ આપો. તો જવાબ આવશે મોર. એવું કોણ છે જે વગર પાણીએ ઘર બનાવે છે અને એ પણ કોઈકના ઘરમાં? છે ને સરસ મજાનું ઉખાણું? એવું કોણ છે જે વગર પાણીએ ઘર બનાવે છે અને એ પણ કોઈકના ઘરમાં? એવું કોણ છે જે વગર પાણીએ ઘર બનાવે છે અને એ પણ કોઈકના ઘરમાં? વિચારો અને જવાબ આપો. તો આનો સાચો જવાબ છે કરોળિયો. શું આવશે? કરોળિયો. એ બીજાના ઘરે જઈ અને પોતાનું ઘર બનાવે છે. એવી કઈ વસ્તુ છે જે ખરીદે છે તે પહેરતો નથી ને જે પહેરે છે તે ખરીદતો નથી? એવી તે કઈ વસ્તુ છે જે ખરીદે છે તે પહેરતો નથી અને જે પહેરે છે તે ખરીદતો નથી? કફન. શું આવશે? કફન. સાચો જવાબ છે કફન. એવું કયું શાક છે જેમાં એક ફરવા લાયક ગામનું નામ આવે છે? એવું કયું શાક છે મિત્રો જેમાં એક ફરવા લાયક ગામનું નામ આવે છે? ચલો સરસ મજાનું ઉખાણું છે, વિચાર આપો. તો સાચો જવાબ છે શિમલા મિર્ચ. એવી એક ચીજ છે રોજ સવારે ચાલી જાય, એ આવે ત્યારે તમને સુવરાવે છે. એવી એક ચીજ છે જે રોજ સવારે ચાલી જાય છે અને એ આવે ત્યારે તમને સુવરાવે છે. શું આવશે એનો જવાબ? વિચારો વિચારો. તો એનો સાચો જવાબ છે રાત.